સુરતમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ સામે સુરત પોલીસ એક્શન મોડમાં આવી અગિયાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી હતી અને આગળની વધુ તપાસ શરૂ કરી હતી. સુરતમાં આરટીઆઈ એક્ટિવિસ્ટનો મામલો ગાજ્યો હતો. આ મામલે સુરત પોલીસ એક્શન મોડમાં આવી હતી, જેમાં વધુ અગિયાર ફરિયાદો નોંધવામાં આવી હતી. જેમાં ગત રોજ બે ફરિયાદો નોંધવામાં આવી હતી, જેમાં આરટીઆઈ કરી મનપા કર્મચારી અને અધિકારીઓ પાસે ખંડણી વસૂલતા હતા. આ કૌભાંડમાં મનપા મહિલા કર્મચારીનો પણ હાથ હોવાનું સામે આવ્યું હતું. જ્યારે દસ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જેને પગલે કેટલાક આરટીઆઈ એક્ટિવિસ્ટમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
આખી ઘટના એવી છે કે ગઈકાલે અમારી પાસે એક મહિલા કર્મચારી છે મીરા જગદીશ પરમાર, કે જેઓ એસએમસી સેન્ટ્રલ ઝોનમાં ફરજ બજાવે છે અને તેઓ આવ્યા કે છ એક મહિના અગાઉ એમને શેખ મોહમ્મદ શાકિર સબીર મિયા, કે જેઓ ત્યાં સેન્ટ્રલ ઝોનની કચેરી બહાર જ બેસી રહે છે, પોતે પત્રકાર હોવાનો દાવો કરે છે અને એલર્ટ ન્યૂઝ નામનું ડિજિટલ બે બે પેજનું સમાચાર પત્ર ચલાવે છે. તો તેઓ ત્યાં જ બેસી રહે છે અને અમે જ્યારે એમ કે બહાર નીકળીએ કે ઓફિસમાં આવીએ ત્યારે અમારી સામે ટગર ટગર ગંદી નજરે જોઈ રહે છે. અમે જ્યારે ઓફિસમાં અમારું કામ કરી રહ્યા હોય ત્યારે પણ તેઓ અમને ટીકી ટીકીને જુએ છે અને ખરાબ નજરે જુએ છે અને ખરાબ ઇશારાઓ કરે છે. ત્યારબાદ તેઓને કેવું છે એમ કે ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ જ્યારે આ મહિલા મીરાબેન પરમાર જે છે એ કચેરીની બહાર નીકળતા હતા ત્યારે હાઈલાઇટ ન્યૂઝવાળા જે ભાઈ છે શેખ મોહમ્મદ શાકિર સબીર મિયા ત્યાં મળ્યા અને એને કીધું કે ભાઈ, તમારે નોકરી કરવી હોય અને શાંતિથી રહેવું હોય ને જો તમારા વિરુદ્ધ સમાચાર પત્ર ન છપાવવા હોય તો તમારે પાંચ હજાર રૂપિયા આપવા પડશે, એમ કે પાંચ હજાર રૂપિયા કઢાવી દીધેલા. અગાઉની હકીકત એવી છે કે આ વ્યક્તિએ નામ નામ નહીં છાપીને પણ મીરાબેનના જો વિશે લખતો હોય એવું ઘણું બધું લખેલું કે ભાઈ, એક બેન છે લિપસ્ટિક કરીને આવે છે અને એનું બીજા અધિકારીઓ સાથે ઈલું ઈલું ચાલે છે અને કોઈ અધિકારી એને ફ્લેટ અપાવ્યો છે અને આવા બધા સોશિયલ મીડિયામાં વાયરલ કરી અને આ બેન જે છે એની ઇજ્જત આબરૂ લેવાનો પ્રયત્ન કરેલો અને એની પાસેથી ખંડણી માગી. આ અંગેનો ગુનો દાખલ કરીને શેખ મોહમ્મદ સાબિર શેખનો ધોરણસર કાર્યવાહી કરેલ છે અને એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરે છે. બીજી એક ફરિયાદ એવી છે કે એક સેવન સી ન્યૂઝપેપર ચલાવે છે જેનું નામ છે મુશ્તાક હુસેન બેગ, કે એ હરેશભાઈ બુલચંદાની કરીને એક વ્યક્તિ છે જે ડીએમ ફેશન સ્ટોર પોઈન્ટ નામની રેડીમેડની દુકાન કરાવે છે. એમણે જૂની દુકાન લીધી અને ત્યારબાદ એ દુકાન જર્જરિત હોવાથી એને પાડીને બે હજાર ત્રેવીસમાં બાંધકામ ચાલુ કરેલું અને ચોવીસ સુધી બાંધકામ કરેલું અને એ દુકાન દુકાનને રિનોવેટ કરેલી. એટલે આ વ્યક્તિ આ વ્યક્તિએ રિનોવેટ કરીને ગુમાસ્તા ધારાનું લાયસન્સ લેવા માટે જ્યારે હરેશભાઈ એસએમસીને સેન્ટ્રલ ઝોનની કચેરી જાય છે ત્યારે આ વ્યક્તિ બહાર જ બેઠો હોય છે મુશ્તાક બેગ, અને તેઓ કહે છે કે ભાઈ, અહીંયા કોઈ પણ વ્યક્તિને ગુમાસ્તા ધારાનું કે કોઈ પણ લાયસન્સ લેવું હોય અને આવી રીતે કોઈ પણ દુકાનમાં ફેરફાર કરવો હોય કે પછી કોઈ પણ નવું કન્સ્ટ્રક્શન કરવું હોય તો અમને પચાસ હજાર રૂપિયા આપવા પડે. વારંવાર એ પચાસ હજાર રૂપિયાની માગણી કરી અને એમની સાથે બનાવ બનેલો. અત્યાર સુધી એમનું કહેવું એમ છે કે ફરિયાદ એટલા માટે નહોતી આપતી કે તે આ લોકો ડરતા હતા, પરંતુ ગઈકાલે જ મીરાબેનની ફરિયાદ દાખલ થઈ અમને ખબર પડતા તેઓ પોતે પણ જાતેથી આવીને ફરિયાદ આપી ગઈ છે.
સાહેબ, શું સંદેશ આપવા માંગો છો? કારણ કે બની બેઠેલા બોગસ પત્રકારોનું સરકારી કચેરીમાં કાર્યરીતે સંરક્ષણ કરવામાં આવ્યું.
આમાં સંદેશ એવો છે કે જે લોકો પોતે યુટ્યુબના ચેનલો ચલાવે છે, ભારતના સંવિધાનને અનુસાર ફ્રીડમ ઓફ સ્પીચની અંડરમાં ચાલે છે, પરંતુ તેઓ બૂમ ન રાખી શકે, એક નંબર. નંબર બે, તેઓ તંત્રની બાઇટ ન લઈ શકે. નંબર ત્રણમાં કે તેઓ માહિતીના અધિકારનો ઉપયોગ તો કરી શકે, પણ મળેલી માહિતીના આધારે કોઈ વ્યક્તિને બ્લેકમેલ કરવાની કોશિશ ન કરી શકે. જો તેઓ આવી રીતે બ્લેકમેલ કરવાની કોશિશ કરીને નાણાં પડાવવાનું કાર્ય કરશે તો પોલીસ તંત્ર ચોક્કસથી એ લોકો પર કાર્યવાહી કરશે અને ગઈકાલે આ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને ભવિષ્યમાં પણ જો કોઈ વ્યક્તિ આવી રીતે પોતે પત્રકાર છે એવું કહી અને બીજા વ્યક્તિની માહિતી મગાવીને બ્લેકમેલ કરશે તો ચોક્કસથી એના ઉપર કાર્યવાહી થશે. અને જે લોકો ઘરના પ્લાનને અને એવું ગેરકાયદેસર રીતે એસએમસીના અમુક કર્મચારીઓ પણ ધ્યાનમાં આવે છે કે એમની પાસેથી ગેરકાયદેસર રીતે લે છે, તો એમાં વાત એવી છે કે આપણે ખબર છે કે તાજેતરમાં શાહરૂખ ખાનના ઘર ઉપર હુમલો થયેલો, તો કોઈ પણ વ્યક્તિના ઘરનો પ્લાન લઈને કોઈ વ્યક્તિ એમાં ચોરી પણ કરાવી શકે, એના ઉપર લૂંટ પણ કરાવી શકે અને એના ઉપર હુમલો પણ કરાવી શકે અને એનું મર્ડર પણ કરાવી શકે. તો આવું ક્યારેક કોઈ કૃત્ય થશે તો એસએમસીના અધિકારીઓ પણ જો ખોટી રીતે કે કર્મચારીઓ ખોટી રીતે આવા નકશાઓ કે એવું કંઈ ગેરકાયદેસર રીતે આપશે તો તેઓ પણ ગુનાહિત કૃત્યમાં સામેલ થશે અને એમને પણ મદદગારીમાં સામેલ કરવામાં આવશે.